નમસ્કાર આપ જોઈ રહ્યા છો ખાતે નિવાસી કલેક્ટર ને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી સરકાર દ્વારા આરોગ્યની પાયાની સુવિધાઓ સારી રીતે મળી રહે તે હેતુથી બે પંદર માં પાનવડ ખાતે ચાલતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નું સીએસસી માં રૂપાંતર થતા

જેનો કનલબા પંચાયત સહિત પાંચ પંચાયતોના સરપંચો અને તેના પંચાયતોના ગામોના લોકોનો સખત વિરોધ છે વધુમાં રૂમડિયા ગામની એક બાજુ એક જ કિલોમીટરના અંતરે કરંજ વાંટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે અને રૂમડિયા ગામની બીજી બાજુ ત્રણ કિલોમીટરના અંતરે પીપલથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે તો રૂમડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બને તો ચાર કિલોમીટરની ત્રિજ્યામાં કુલ ત્રણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર થશે ઉપરાંત હાલના કનલવા ખાતે ચાલતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંતર્ગત દસ થી વધારે ગામોના ત્રીસ હજારથી વધારે લોકોને જેની અસર થશે જે ખરેખર સરકારના નિયમ મુજબ અને ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે તંદન ખોટું છે ત્યારે આજે ગામના આગેવાનો સરપંચો અને લોકોએ નિવાસી કલેક્ટરને આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી આજ રોજ અમે કનલવા ગામના આગેવાન શ્રીઓ સાથે મળી છોટાદીપુર જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છીએ અને આવેદનપત્ર આપવા માટેનો માત્ર હેતુ એટલો જ છે કે બે હજાર પંદરની અંદર જે પાનવડ ખાતે પીએસસી હેલ્થ સેન્ટર હતું એનું રૂપાંતર કરી એને સીએસસી બનાવવામાં આવ્યું અને જે પીએસસી હતું એને કનલવા શિફ્ટ કરવામાં આવ્યું આશરે દસેક વર્ષથી કનલવામાં કાર્યરત છે અને આસપાસના ગામના લોકો એનો હેલ્થનો લાભ પણ લે છે હાલ અમને જાણવા મળેલ છે કે એ જે પીએસસી છે અને બાજુના ગામમાં રૂબડિયામાં ખસેડવાની કંઈક તજવીજ ચાલી રહી છે એવું કંઈક પરિપત્ર થયું એવું અમને જાણશે તો સત્વરે આવી રોકાઈ અને ખાસ અગત્યની વાત એ કે જે ગામમાં શિફ્ટ કરી રહ્યા છે રૂંબડીયા ગામમાં એના બિલકુલ બાજુના ગામમાં કરજવાટ એક કિલોમીટરના ડિસ્ટન્સ એરિયાની અંદર એક ઓલરેડી પીએસસી અવેલેબલ હોય જ ત્યાં જરૂર જણાતી નથી અને બાજુનું પીપલદી ગામ છે ત્યાં પણ એક પીએસસી હેલ્થ સેન્ટર બે જ કિલોમીટરના અંદરમાં હોય તો નજીકના ગામડાઓની અંદર બબ્બે પીએસસી હોવા છતાં પણ જો બનતું હોય તો એનો અમને ગામ લોકો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ છે અને સરકાર શ્રી આનો પુનઃ વિચાર કરી અને આનું પ્રોપર સર્વે કરી અને ત્યાં સ્થાયી રહી અને પીએસસી ત્યાં જ બને એવી અમારી ગામ લોકો દ્વારા માંગ છે આજે અમે છોટાદીપુર જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીના ચેમ્બરમાં બસ કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે હું જરૂર પડે હું ભૌગોલિક પરિસ્થિતિનું પણ પરીક્ષણ કરીશ અને નેશન છોટાદેપુર સમાચારો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને Twitter પર